નમસ્કાર, SHYAM SARKAR NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. દાહોદ રેલવે સ્ટેશન નજીકથી મૃત અવસ્થામાં નવજાત શિશુ મળી આવ્યું. દાહોદ રેલવે સ્ટેશન નજીક આવેલા યુનિયનની ઓફિસની ખુલ્લી જગ્યામાં કોઈ સ્ત્રીએ પોતાનું પાપ છુપાવવા બાળકને જન્મ આપી ખુલ્લી જગ્યામાં ફેંકી દેવાની ઘટના દાહોદમાં બનવા પામી છે. મળતી માહિતી પ્રમાણે દાહોદ રેલવે સ્ટેશન નજીક આવેલ યુનિયન ઓફિસ નજીક બાળકો ક્રિકેટ રમી રહ્યા હતા, જેની જાણ બાળકોએ તે સ્થળ પરથી પસાર થયેલા રાહદારીને કરતા ત્યારે તેઓને મૃત અવસ્થામાં ખુલ્લી જગ્યામાં પડેલ બાળક જોવા મળતા તેઓએ તાત્કાલિક દાહોદ રેલવે રાજકીય પોલીસને જાણ કરતા રેલવે રાજકીય પોલીસના માણસો ઘટના સ્થળે દોડી આવી મૃત અવસ્થામાં પડેલ બાળકના મૃતદેહનો કબજો લઈ કાયદેસરની કાર્યવાહી કરવા માટે પોસ્ટમોર્ટમ અર્થે દાહોદ સિવિલ હોસ્પિટલ ખસેડી દાહોદ રેલવે સ્ટેશનની આગળની લાગેલ સીસીટીવી કેમેરાની મદદથી અજાણી સ્ત્રીની શોધખોળ હાથ ધરી હોવાનું જાણવા મળેલ છે. અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, શેર કરો અને અમારી ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરો. Editor in chief Anand Sasi.
यहाँ बच्चे लोग खेल रहे थे 4:30 बजे तक। ये लोग ने बच्चा देखा तो मेरे को जान करी। मैंने बच्चे को देखा, मैंने डायरेक्ट जीआरपी में बात करी, वहाँ पे स्टाफ वाले को लेकर आया। वो बच्चा ज़्यादा टाइम का नहीं है, लगभग 4 4:30 बात की इतने बजे की बात है।
અહીંયા બાળકો ક્રિકેટ રમતા તમને કેટલા સમયે કીધું કે?
લગભગ 4:30ની આસપાસમાં.
પછી તમે શું કર્યું આમનું?
જોયું મેં, જોઈને પછી ત્યાં જીઆરપીમાં જાણ કરી. ત્યાંથી પછી સ્ટાફ વાળા આયા.
આગળની
આગળની કાર્યવાહી અમને ખબર નથી.
આપનું નામ?
મનસુખભાઈ જોગસિંહ ગરાસિયા.